કે છોકરો છોકરી ભાગવાના જે બનાવ બની રહ્યા છે હમણાં, અને ખાસ કરીને તમારે બધાને આપણે, હું પણ તમારી સાથે બહુ ચિંતાનો વિષય આવી ગયો છે. એના ગયા મહિને 6 કેસ કતારગામ પોલીસ સ્ટેશન અમરોલી, એમાં એક કેસમાં મારે બેસવાનું થયું. છોકરા છોકરીને લાવ્યા, પીઆઈ સાહેબ ઘનશ્યામ સરવૈયા છે, એનો ફોન આવ્યો, ઘનશ્યામભાઈ છોકરીને હાજર કર્યા છે ને એના મમ્મી પપ્પાને લઈને આવો. હું છોકરીના મમ્મી પપ્પાને લઈને ગયો. બહુ શાંતિથી સાંભળજો અને એનો સોલ્યુશન પણ હું તમને આપી રહ્યો છું. છોકરીના પપ્પાને હું ગાડીમાં બેસાડીને ગયો. છોકરી બેઠેલી બાકડા ઉપર, એની સામે બેટા તારા પપ્પા છે, જ્યારે વાત કરવા માંગે છે તો વાત કરી લે. હજી તો છોકરીના પપ્પા કંઈ બોલવા જાય ને એ પેલા છોકરીએ જે જવાબ આપ્યો હતો ને એ સાંભળ્યા જેવો છે. છોકરી બોલી કે પપ્પા તમે કોણ, હું ઓળખતી જ નથી. તમે 18 વર્ષ સુધી સંસ્કાર આપ્યા, તમારી સાથે ઉછેર કર્યો, બધું જ આપ્યું, એને જોતી બધી જ વસ્તુ પૂરી પાડી, અને 18 વર્ષમાં 18 દિવસની અંદર તમારી છોકરી એમ કે કે પપ્પા હું તમને ઓળખતી નથી. તમારી ક્યાં કચાશ રહી ગઈ છે, ક્યાં ખામી રહી ગઈ છે તમારી? એક બે વાત કહેવા માંગુ છું, જે મને હાથમાં આવ્યું છે એ પ્રમાણે કરવું જોઈએ. આ છોકરો કે છોકરી બીજાની પાસે ક્યારે જાય? એને ગમતી વાતો, એને ગમતી જે કાંઈ વસ્તુ છે એ તમારી પાસે પૂરું પોષણ નથી મળતું ત્યારે બીજાને વાતો કરવા જાય છે ને, એની ઉપર એક જ વાત કરી શકાય કે તમારી દીકરી કે દીકરાના તમે મિત્ર બનો, એના ફ્રેન્ડ બનો. એક એક વાત તમને કરવી. તમારી દીકરીને સોફા પર બેસાડીને વાત તો કરો, બેટા આજે સ્કૂલમાં શું થયું, કેવી રીતે હોય છે, તારા મિત્ર તારા ફ્રેન્ડ, ભણવાનું કેવું ચાલે છે. માથા ઉપરથી લઈને શરીરે એક હાથ તો ફેરવીને જોજો રોજ 5-10 મિનિટ. કોઈના બાપની તાકાત નથી તમારા દીકરી ઉપર આંખ ઊંચી કરી શકે. તમારી પાસે કંઈક ઘટે છે ત્યારે એ બીજા પાસે વાતો કરવા જાય છે. તમારી પાસે કંઈક ઘટે છે ત્યારે બીજાને સહવાસમાં જાય છે. તમે નથી આપી શકતા, એને સમય નથી આપી શકતા, માત્ર ને માત્ર ધંધો જ કરવો છે તમારે. બીજી ચિઠ્ઠી કંઈક બે ત્રણ આવી હતી.
આ.